સુરતમાં છેલ્લા ઘણા સમયથી કોઈને કોઈ કારણોસર લોકો આપઘાત કરી રહ્યા છે જેથી આપઘાતની ઘટનાઓ અટકાવવા સુરત પોલીસ આગળ વધી છે સુરત પોલીસ દ્વારા આપઘાતના કેસો ઘટાડવાનું અનોખું અભિયાન શરૂ કરાયું છે અને પોલીસ દ્વારા આત્મહત્યા હેલ્પલાઇન સેન્ટર શરૂ કરાયું છે જે અંગે સુરત પોલીસ કમિશનર અનુપમ સિંહ ગહોલત દ્વારા લોકોને અપીલ કરાઈ હતી કે એક તક અમને પણ આપો સુરત પોલીસની આપની જરૂર છે સુરત શહેર પોલીસ દ્વારા આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે જો સુરત શહેર કંટ્રોલ રૂમની ટીમ બેસે છે જેમાં પોલીસના અધિકારીઓ જવાનોના સાથોસાથ કાઉન્સલર બી સાથે રહે છે જ્યારથી આ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે ત્યારથી લગભગ ત્રણસો એકતાલીસ જેટલા અમે કોલ્સ આવ્યા છે આમાં સડસઠ લોકોના એકદમ આ લોકો જો સુસાઇડ કરવા જતા હતા ત્યાંથી બચાવી લેવામાં આવેલા છે પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા અમારી પોલીસ કંટ્રોલરૂમ વ્હીકલ દ્વારા અને એના માટે જો સંકલન અમારી આ હેલ્પલાઇન કરી હતી એના લીધે લોકો એટલા લોકો જો જીવ બચી ગયા છે મારી આ બધા વિનંતી છે કે કોઈ એવા પગલા અંતિમ પગલા લેતા પહેલા આપ જો સુરત શહેર પોલીસ તરીકે મને એક તક આપો અમે સુરત શહેર પોલીસને આપને ખરેખર જરૂરત છે